આજ રોજ વીસ માર્ચ ચકલી દિવસ નિમિત્તે વાંકાનેરના જીનપરા ચોક ખાતે ટોકન ભાવે ચકલીના માળા, માટીના કુંડા, ફૂલછોડ, કપડાની થેલીઓ અને ઓર્ગેનિક વસ્તુઓ તેમજ સ્વદેશી વસ્તુઓનું રાહત દરે વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંકાનેરની અનેક સંસ્થાઓ જેવી કે ભારત વિકાસ પરિષદ, ગઢિયા હનુમાનજી મિત્ર મંડળ, અનકુંવરબા ધામ રાતીદેવડી, શ્રી ગંગેશ્વર મહાદેવ મિત્ર મંડળ જેવી સંસ્થાઓ જોડાઈ હતી. આ વિતરણ આયોજનનું વાંકાનેરના સંખ્યાબંધ લોકોએ લાભ લીધો હતો અને વાંકાનેરના પર્યાવરણ પ્રેમી એવા શ્રી ભૂપતભાઈ છૈયા દ્વારા લોકોને વધુ ઝાડ વાવવા, ઉનાળામાં પક્ષીઓ માટે માળો તેમજ પાણીની વ્યવસ્થા કરવી અને પ્લાસ્ટિક હટાવો ધરતી બચાવો જેવી અપીલ લોકોને કરી હતી.
નમસ્કાર, જય પર્યાવરણ. આજે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. આ દિવસ પહેલાં આપણે નહોતા ઉજવતા અને આજે આ દિવસને ઉજવવો પડે છે એની પાછળનું કારણ એ છે કે ચકલીઓની સંખ્યા ઘટતી જાય છે દિવસે ને દિવસે, કારણ કે ચકલી છે ખેડૂતોની મિત્ર છે, ચકલી છે એ ઘર આંગણાનું પક્ષી છે, ચકલી છે એ આપણને મફતમાં મનોરંજન આપે છે. આ ચકલી ઘટી એટલે જે ખેડૂતો જે પાક વાવે છે, જે મોલ વાવે છે, એમાં જીવાતનું પ્રમાણ વધ્યું અને જીવાતના પ્રમાણ વધવાને કારણે આજે ઘરે ઘરે જે રોગ આવ્યા છે, જે કેન્સર આવ્યા છે, એ આ ચકલી ઘટવાને કારણે આવ્યા છે. એટલે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ આપણે એટલે ઉજવવો પડે છે કે જો ચકલીઓનો વધારો થશે અને ઓલ ઓવર બધા જ પક્ષીઓનો જો વધારો થશે તો આ જે જન છે, એટલે કે જે મનુષ્ય છે, જેમ વધુ પક્ષી હશે એમ મનુષ્ય મનુષ્ય છે એ વધુ સલામત રહેશે. એટલે વધારેમાં વધારે વીસ તારીખે માળાઓનું વિતરણ થાય અને વધારેમાં વધારે પક્ષીઓનું રક્ષણ થાય અને ખાસ કરીને ચકલીઓનું રક્ષણ થાય એ જ આજનો હેતુ છે. આજે ભારત વિકાસ પરિષદ, ગઢિયા હનુમાન મિત્ર મંડળ, અનકોરબા ધામ રાતીદેવડી અને ગંગેશ્વર મહાદેવ મંડળ, એટલે કે આ ચારેય ટ્રસ્ટો દ્વારા આજે પહેલી વાર એવું બન્યું છે કે આ સંયુક્ત કાર્યક્રમ થયો છે. આજે અહીંયા પાંચ હજાર જેટલા માળાઓનું વિતરણ થયું છે, સાથે સાથે અગિયારસો જેટલા પક્ષીઓના પાણીના કુંડાનું પણ વિતરણ થયું છે. સાથે સાથે રાહત દરે જે ફૂલછોડનું વિતરણ હતું એમનું પણ સાતસો આઠસો જેટલા ફૂલછોડનું વિતરણ પણ થયું છે. સાથે સાથે અમારું એક અભિયાન ચાલે છે, પ્લાસ્ટિક હટાવો ધરતી બચાવો, એને ધ્યાનમાં રાખી અને નાના માણસોને રોજીરોટી મળે એટલે કપડાની થેલીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. એ કપડાની થેલીનું પણ ઘણું બધું આજે અહીંયા વિતરણ થયું છે. સાથે સાથે સ્વદેશી અને દેશી જે વસ્તુઓ જે હતી એનું પણ વિતરણ આજે અહીંયા કરવામાં આવ્યું છે. જય પર્યાવરણ.
મારું નામ અલ્પેશભાઈ દુદાભાઈ વડગાસિયા, હું વાંકાનેરનો છું, પણ હાલ મોરબી રહું છું અને વિદ્યા ભારતીનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. આપ સૌએ અહીંયા આયોજન કર્યું છે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે, તો આયોજન બહુ સારું છે અને સારા માણસો આનો લાભ, ઘણા બધા માણસો આનો લાભ પણ લઈ રહ્યા છે. તો આપ સર્વેને મારી હાર્દિક શુભકામના અને આવું નવું કામ કરતા રહ્યો.
વિશ્વ ચકલી દિવસ છે અને વાંકાનેરમાં આવો સરસ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે વાંકાનેરના અમુક સંસ્થાના આયોજકો તથા વાંકાનેરના નગરજનો જોડાયેલા. આયોજન વિશે તમારો શું અભિપ્રાય છે?
આજનું જે આયોજન કરવામાં આવ્યું એમાં જે ચાર સંસ્થા હતી, ભારત વિકાસ પરિષદ, ગઢિયા હનુમાન મિત્ર મંડળ, ગંગેશ્વર મહાદેવ સેવા ટ્રસ્ટ અને અમારા છૈયા સાહેબના અનુસંધાન મુજબ જે અમે ઉત્સાહથી કાર્ય કર્યું અને લોકોનો, વાંકાનેર નગરજનોનો, પ્રેમી જનતાનો ખૂબ જ ઉત્સાહભેર હતો કે જેમાં ખરેખર લોકોએ ખૂબ જ એકદમ જોરદાર કે આપણો વિશ્વ ચકલી દિવસ આજનું ખૂબ જ એકદમ પ્રેરણારૂપક બનશે વાંકાનેરમાં ખરેખર. એના માટે વાંકાનેર પ્રેમી જનતા માટે ધન્યવાદ.
આજે જ્યારે વિશ્વ ચકલી દિવસ છે ને આયોજનમાં લગભગ અંદાજે કેટલા કુંડા તથા માળાનું વિતરણ થઈ ગયું હશે?
આજે ચકલીના માળાનું લગભગ અંદાજે પાંચેક હજાર માળાનું વિતરણ થયું છે. પાણી પીવડાવવા માટેના કુંડા અગિયારસોથી બારસોનું વિતરણ થયું છે. એ ઉપરાંત આ નાના મોટા ફૂલ છોડ એનું સારું એવું વિતરણ થયું છે. અને અહીંયા એક બીજું એક વિતરણ હતું અને એક આયુર્વેદિક વસ્તુનું પણ વિતરણ હતું, એનોય સારો પ્રતિસાદ મળ્યો છે. અને હું આ આપના માધ્યમથી વાંકાનેરની જાહેર જનતાને કહેવા માગું છું કે આ સેવાકીય પ્રવૃત્તિમાં વધુને વધુ જોડાવ અને ચકલી દિવસને સફળ બનાવો.
આપણી સાથે ગઢિયા હનુમાન મિત્ર મંડળના સભ્ય શ્રી રવિભાઈ લખતરિયા જોડાયેલા છે. તો રવિભાઈ, આ આયોજન વિશે તમારું શું કહેવું છે?
પહેલાં તો Wankaner City પેજના તમામ દર્શકોને જય પર્યાવરણ. વાંકાનેરમાં જ્યારે ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા પહેલું આયોજન હતું, જ્યારે કે પંદર સંસ્થાઓ સાથે મહારક્તદાન કેમ્પનું, ત્યારબાદ લગભગ વાંકાનેરના ઇતિહાસમાં પહેલી વાર ચાર સંસ્થાના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે, તો આવતા દિવસોમાં વાંકાનેરમાં જેટલા સેવાકીય પ્રવૃત્તિવાળા જે ગ્રુપો છે એ તમામ જો સાથે મળીને જો વર્ક કરશે ને તો વાંકાનેરના વધુમાં વધુ લોકોને આપણે ઉપયોગી થઈ શકશું. એટલે આપના માધ્યમથી હું વાંકાનેરમાં જેટલી સંસ્થાઓ, જે પણ લોકો આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે એ લોકોને બે હાથ જોડીને વિનંતી પણ કરું છું કે ભાઈ, જે સંસ્થા કાર્ય કરે છે આપણે એને સહકાર આપી અને જે સેવાકીય પ્રવૃત્તિને વેગ મળે એવો આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. બસ આ સાથે ફરી ફરી Wankaner City પેજના